Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ ગરમરનું અથાણું બનાવવા માટેની રીત. કાળી બિલકુલ ન પડે તથા સ્ટોર કરી શકાય તેવું આ ગરમરનું અથાણું કઈ રીતે બને તેના માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. ગરમરનું અથાણું બનાવવા માટે સૌપ્રથમ આ રીતે ગરમર લઈ તેને અલગ કરી દીધેલી છે. આ રીતે તમારે જેટલી ગરમરનું અથાણું બનાવવું હોય તેને છૂટી કરી લો. છૂટી થઈ ગયા બાદ આ ગરમરને પાણીમાં પલાળવાની છે. તો મેં અહીં એક તપેલી લીધેલી છે, તેમાં ગરમર મૂકી તેને પાણીમાં પલાળી દો. ચારથી પાંચ કલાક સુધી તેને પાણીમાં પલાળશો એટલે તેમાં રહેલી ધૂળ તથા વધારાનો કચરો બધો જ નીકળી જશે. તો આ રીતે ચારથી પાંચ કલાક પલાળ્યા પછી તેને ફરી પાછું આ રીતે થોડું ઘસી પાણીથી સારી રીતે ધોઈ લો અને પાણી બદલાવી લો. તો આ રીતે તમે ચારથી પાંચ કલાક પલાળીને સાફ કરશો અને બેથી ત્રણ વાર પાણી બદલાવશો એટલે ગરમર એકદમ જ સારી રીતે સાફ થઈ જશે. તમે જોઈ શકો છો કે તેમાં રહેલો વધારાનો કચરો નીકળી ગયો છે. તો હવે આ ગરમરની છાલ ઉતારી લો. આ રીતે તમારે જેટલી ગરમરનું અથાણું બનાવવાનું હોય તેની છાલ ઉતારી આગળ પાછળનો વધારાનો ભાગ કાઢી નાખો. હવે તેને વધારે જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં, એ રીતે સુધારવાની છે. આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી દો. વધારે મોટી હોય તો તેમાંથી ચાર ટુકડા કરી દો. તો આ રીતે બધી ગરમર સુધારી લો. તેને પાણીમાં સુધારવી જેથી કરીને તે કાળી ન પડે. તો આ રીતે પાણીમાં સુધારીને બેથી ત્રણ વખત તેને ધોઈ લો. આ રીતે પાણી કાઢી ફરી પાછું નવું પાણી ઉમેરી તેને સાફ કરી દો. તો તમે જોઈ શકો છો કે ગરમર એકદમ જ સારી રીતે સાફ થઈ ગઈ છે, તેમાં કોઈ કચરો નથી. તો તેમાં રહેલું પાણી કાઢી લો. હવે પાણી કાઢ્યા બાદ તેની અંદર મીઠું ઉમેરો તથા હળદર ઉમેરવાની છે. બે ચમચી જેટલું મીઠું તથા વન ફોર્થ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી તેને હલાવી લીધેલું છે. આ હલાવ્યા બાદ તેને બેથી ત્રણ કલાક રહેવા દો. ત્યારબાદ તેમાં કેરીનું જે ખાટું પાણી હોય છે તે પાણી ઉમેરી દો. ગરમર ડૂબે તેટલું પાણી ઉમેરવાનું છે અને તેને હલાવી દો. આ રીતે હલાવી તેને ઢાંકીને રાખી દો.
આ રીતે તમે પાંચથી છ દિવસ સુધી કરશો એટલે ગરમર એકદમ સારી રીતે રેડી થઈ જશે. આ રીતે પ્લેટ લઈ લો, તેને હલાવી લો. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ગરમરની અંદર હળદર અને મીઠું તથા જે કેરીના પાણીની અંદર પળા પલાળેલી છે તે એકદમ સારી રીતે બધું મિક્સ થતું જાય છે. તો આ રીતે છથી સાત દિવસ સુધી રાખશો એટલે એકદમ જ સારી રીતે બધું મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે ગરમર તૈયાર છે. તો આખું વર્ષ સ્ટોર થઈ શકે તેવું આ ગરમરનું અથાણું તૈયાર છે, જેને તમે એરટાઈટ બરણીની અંદર ભરી આખું વર્ષ સ્ટોર કરી શકો છો. આ રીતે જે પાણી છે તે તથા ગરમરને બરણીની અંદર ઉમેરી દો. તેને પાણીની અંદર ડૂબડૂબા રાખવાની છે. આ રીતે સરખી રીતે કરી દો અને તેને એરટાઈટ બરણી બંધ કરી દો. તો તમે આખું વર્ષ તેને સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવું ગરમરનું અથાણું. શું તમે પણ આ રીતે બનાવો છો? મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય.